આગામી 26 મેના રોજ કચ્છની મુલાકાતે આવી રહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમને અનુલક્ષીને આજે વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર શહેરમાં ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે શહેરના દેના બેંક ચોકથી શરૂઆત કરવામાં આવી હતી, જે એસટી બસ સ્ટેન્ડ રોડ, સલારી નાકા, માલી ચોક, ભૂતિયા કોઠા રોડ થઈ નાગાસર તળાવ ખાતે સમાપન કરવામાં આવી હતી. રાષ્ટ્રગીત સાથે સમાપન કરવામાં આવી હતી. ઉપરાંત નગરપાલિકા દ્વારા ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા અને માજી ધારાસભ્ય પંકજ મહેતાની ઉપસ્થિતિમાં ફ્લેટ માસ્ટ પોલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આજે યોજાયેલ તિરંગા યાત્રા દરમિયાન રાપર શહેર ત્રિરંગામય બની ગયું હતું. આજે યોજાયેલ ત્રિરંગા યાત્રામાં ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, માજી ધારાસભ્ય પંકજ મહેતા, રાપર તાલુકા મામલતદાર એચબી વાઘેલા, પીઆઈ બીજી ડાંગર, નગરપાલિકા પ્રમુખ ચાંદભાઈ ભિંડે, ભચાઉ નગરપાલિકાના માજી પ્રમુખ કુલદીપસિંહ જાડેજા, ચીફ ઓફિસર રવાજી જાડેજા, હઠુભા સોઢા, મેહુલભાઈ જોશી, નશાભાઈ દયા, ધર્મેન્દ્ર કચ્છી, મધુભા વાઘેલા, મહેન્દ્રસિંહ વાઘેલા, વિનુભાઈ થાનકી, અવિનાશ પ્રજાપતિ, અનોપસિંહ વાઘેલા, ઉમેશ સોની, નિલેશ માલી, જયદીપસિંહ જાડેજા, નવીન માલી, લાલજી કાળોત્રા, વિનુભાઈ થાનકી, મહેશ સુથાર, હકુમતસિંહ સોઢા, ગજેન્દ્રસિંહ વાઘેલા, ગંભીરસિંહ સોઢા, કિશોર મહેશ્વરી, હરિભાઈ રાઠોડ, મિતેશ પટેલ, હિતેશ પ્રજાપતિ, કૌશિક બગડા, મનોરમા સોલંકી, લક્ષ્મીબેન ગોસ્વામી, નર્મદાબેન સોલંકી, રાજેશ ચંદે, રમેશભાઈ ચાવડા, પ્રદીપસિંહ સોઢા, મેમાભાઈ ચૌહાણ, હમીરજી સોઢા, માનદાન ગઢવી, મુકેશસિંહ રાઠોડ, બાબુભાઈ કાળોત્રા, ઉર્વશી સોલંકી, વર્ષા કોલી, નરેશ ઠાકોર, તેજાભાઈ રબારી, કમલેશ ચાવડા, મનહર ચૌધરી, રાજેશસિંહ યાદવ, મુકેશ ચાવડા, ડોલરભાઈ ગોર, કેશુભા વાઘેલા વગેરે સહિત તલાટીઓ, પોલીસ કર્મચારીઓ તથા શહેરના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.